માંડવીમાં વિકાસના નામે વૃક્ષોના સંહાર સામે પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ભભૂક્યો માંડવી શહેરમાં વિકસતા માર્ગોની કામની આડમાં દાયકાઓ જૂના વૃક્ષોની અનિયંત્રિત કાપણી પર હવે ભારે વિરોધ શરૂ થયો છે માંડવી બગીચાથી લઈને લાયજા રોડ સુધી પહોળો કરવાના કામ માટે મોટી સંખ્યામાં વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે જેમાં કેટલાક વૃક્ષો પચાસ વર્ષથી પણ વધારે જૂના હતા જ્યાં વૃક્ષો કાપવામાં આવ્યા છે તે વિસ્તારો જંગલ ખાતા કચેરીની સામે આવતા હોવા છતાં આ કાપણી જંગલ ખાતાની નજર સામે આવી નથી આશ્ચર્યની વાત એ છે કે જંગલ ખાતાની કચેરીના મુખ્ય દરવાજા પાસેના વૃક્ષો પણ કાપી નાખવામાં આવ્યા છે છતાં કોઈ અધિકારી દ્વારા આ બાબતે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી પર્યાવરણ પ્રેમીઓ અને સ્થાનિક રહેવાસીઓ કહે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વૃક્ષારોપણ અને હરિયાળી વધારવાની અપીલ કરતા હોય ત્યારે અહીંનું તંત્ર તદ્દન વિરુદ્ધ દિશામાં જઈ રહ્યું છે તેવું લાગી રહ્યું છે માત્ર વૃક્ષોની કાપણી જ નહીં રસ્તા પહોળા કરવાના કામ માટે જે ખાડાઓ ખોદવામાં આવ્યા છે તેમાં ખુલ્લી ગટરો મૂકી દેવામાં આવી છે પરિણામે તે સ્થળે અવરજવર કરતા રાહદારીઓ અને અબોલા જીવોની ખુલ્લા ખાડામાં પડવાની શક્યતા વધી ગઈ છે લોકો સ્થાનિક તંત્રના આવા વલણ સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે ભવિષ્યમાં વિકાસના નામે હરિયાળીને નષ્ટ કરવા નહીં દેવામાં આવે તાત્કાલિક અસરથી ખુલ્લા ખાડાઓ બંધ કરવામાં આવે તેમજ વૃક્ષોના ધ્વસ્ત બદલ જવાબદારી ફિટ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે અહેવાલ સુનિલ મોતા માંડવી દ્વારા મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ડેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર 7625 મારુતી છોગડે 99308 64095 બોમ્બે www.thebombaysteel.com ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન

આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો